સાત્વિક ગ્રીન એનર્જીનો આઈપીઓ આવી રહ્યો છે, પણ સવાલ એ છે કે શું તેમાં રોકાણ કરવું જોઈએ? તો ચાલો, આજે આપણે આ આઈપીઓનું ઝીણવટપૂર્વક વિશ્લેષણ કરીએ અને તેની એક એક વિગતને સમજીએ. આજકાલ માર્કેટમાં તો જાણે આઈપીઓની ભરમાર લાગી છે. એવું લાગે છે કે એક પૂરો નથી થતો ત્યાં બીજો આવીને ઊભો જ હોય છે. અને આટલા બધા વિકલ્પોની વચ્ચે આજે આપણું ધ્યાન રહેશે એક ખાસ આઈપીઓ પર, સાત્વિક ગ્રીન એનર્જી. શું આ કંપની રોકાણકારોના પોર્ટફોલિયોને ગ્રીન એટલે કે નફાકારક બનાવી શકશે? ચાલો શોધી કાઢીએ. આપણા આ વિશ્લેષણમાં આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. પહેલા કંપનીને ઓળખીશું, પછી તેના નાણાકીય આંકડા તપાસીશું. એ પણ જોઈશું કે આઈપીઓના પૈસા ક્યાં જશે, બજારમાં તેની સ્પર્ધા કોની સાથે છે અને છેલ્લે આ બધા પરથી આપણો અંતિમ નિર્ણય શું હોઈ શકે. તો ચાલો, આપણી તપાસના પહેલા પડાવથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સમજીએ કે આ કંપની છે કોણ અને બરાબર શું કામ કરે છે. તો જુઓ, બે હજાર પંદરમાં સ્થપાયેલી સાત્વિક ગ્રીન એનર્જી સોલાર મોડ્યુલ્સ બનાવે છે, પણ એટલું જ નહીં, એ તેને લગતી એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન જેવી સેવાઓ પણ આપે છે. અને તેમની સૌથી મોટી તાકાત શું છે, ખબર છે? એમની ઇન હાઉસ ઉત્પાદન ક્ષમતા. આનાથી ક્વોલિટી અને ખર્ચ બંને પર એમનો સારો કંટ્રોલ રહે છે. હવે આ સ્લાઇડમાં જે આંકડા છે એ ખરેખર જોવા જેવા છે. કંપનીનો ગ્રોથ જુઓ. બે હજાર સોળમાં જ્યારે કામ શરૂ કર્યું ત્યારે એમની ક્ષમતા હતી માત્ર એકસો પચીસ મેગાવોટ અને આજે આજે એ વધીને થ્રી પોઈન્ટ એટ ગીગાવોટ પર પહોંચી ગઈ છે. આને કહેવાય જબરદસ્ત ગ્રોથ. જો તમે આ આઈપીઓમાં અરજી કરવાનું વિચારી રહ્યા હો તો આ તારીખો અને આંકડા ખાસ નોંધી લેજો. આઈપીઓ ઓગણીસ સપ્ટેમ્બરે ખુલશે. પ્રાઇસ બેન્ડ ચારસો ને બેતાલીસ રૂપિયાથી ચારસો ને પાસઠ રૂપિયા પ્રતિ શેર છે, એટલે કે એક લોટ માટે લગભગ ચૌદ હજાર આઠસો ને એંસી રૂપિયાનું રોકાણ કરવું પડશે અને કંપની આશરે નવસો કરોડ એકઠા કરવાનું લક્ષ્ય રાખી રહી છે. ચાલો, હવે બીજા સેક્શનમાં જઈએ અને આ સૌથી મહત્વનો ભાગ છે, નંબર્સ. કારણ કે ગ્રોથની વાર્તા તો સારી છે, પણ આંકડા શું કહે છે? આંકડા ક્યારેય ખોટું નથી બોલતા. અહીં જોઈ શકાય છે કે કંપનીની આવક અને નફો બંને રોકેટની ગતિએ વધ્યા છે. આવક છસો કરોડથી સીધી એકવીસો કરોડ થઈ ગઈ અને નફો, એ તો એનાથી પણ વધારે આશ્ચર્યજનક છે, ફક્ત ચાર કરોડથી ઉછળીને સીધો બસો કરોડ સુધી. આને કહેવાય એક્સપ્લોઝિવ ગ્રોથ. પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે, બરાબર ને? અહીં પણ એવું જ છે. એક તરફ કંપનીની અસ્કયામતો બસો ત્રેસઠ કરોડથી વધીને સોળસો કરોડ થઈ ગઈ છે, જે ખૂબ સારી વાત છે, પણ બીજી તરફ દેવાનો બોજ પણ સો કરોડથી વધીને ચારસો પચાસ કરોડ થઈ ગયો છે. અને આ એક આંકડો છે જેના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે, ડેટ ટુ ઇક્વિટી રેશિયો, જે એક કરતાં વધુ છે. હવે આનો સીધો સાદો મતલબ એ થાય કે કંપની પર પોતાની મૂડી કરતાં વધારે તો દેવું છે અને આ ભવિષ્ય માટે ચોક્કસપણે એક ચિંતાનો વિષય બની શકે છે. સારું, તો હવે આગળ વધીએ. કંપની જે આટલા બધા પૈસા આઈપીઓથી ભેગા કરી રહી છે એ વાપરશે ક્યાં? આ પૈસા જશે ક્યાં? ચાલો, એ પણ જાણી લઈએ. જે લગભગ સાતસો કરોડ નવા આવશે એમાંથી મોટો ભાગ, એટલે કે લગભગ છસો તેતાલીસ કરોડ, એ તો એમની જ બે સબસિડિયરી કંપનીઓમાં રોકાણ કરવામાં આવશે અને દેવું ચૂકવવા માટે ફક્ત દસ કરોડ. હા, તમે બરાબર સાંભળ્યું, ફક્ત દસ કરોડ.
અહીંયા જ એક મોટો સવાલ ઊભો થાય છે. કંપની પર સાડા ચારસો કરોડનું દેવું છે અને હાથમાં સાતસો કરોડ આવી રહ્યા છે, તો પછી દેવું ચૂકવવા માટે ફક્ત દસ કરોડ જ કેમ? આ એક એવો વ્યૂહાત્મક પ્રશ્ન છે જેના પર દરેક રોકાણકારે વિચારવું જ રહ્યું. ચાલો હવે જોઈએ કે સાત્વિક એના હરીફો સામે ક્યાં ઊભી છે, કારણ કે કોઈપણ કંપનીનું સાચું મૂલ્યાંકન તેની સ્પર્ધા સાથે સરખામણી કરીને જ થાય છે. હવે આ ટેબલ બહુ રસપ્રદ છે. જો પીઈ રેશિયો જોઈએ તો સાત્વિક લગભગ સત્યાવીસ પર છે, જે એના સ્પર્ધકો કરતાં ઘણું સસ્તું લાગે છે. પણ જેવો તમે પીબીવી રેશિયો જુઓ, જે તેતાલીસ છે, તો એ એની એસેટ વેલ્યુની સરખામણીમાં મોંઘો લાગે છે. જો કે એનો આરઓએનડબલ્યુ એટલે કે રિટર્ન ઓન નેટવર્થ ત્રેસઠ ટકા છે, જે ખૂબ જ મજબૂત છે. તો આનો મતલબ શું થયો? મતલબ એ જ કે વેલ્યુએશનનું ચિત્ર એકદમ સ્પષ્ટ નથી. ના તો એને એકદમ સસ્તું કહી શકાય, ના તો એકદમ મોંઘું. કેટલાક માપદંડો પર આકર્ષક છે તો કેટલાક પર મોંઘું. આ એક મિશ્ર ચિત્ર છે. તો આ બધી તપાસ પછી આપણે આવી ગયા છીએ અંતિમ પડાવ પર. ચાલો, અત્યાર સુધીના બધા જ મુદ્દાઓને ભેગા કરીને જોઈએ કે આખરે કરવું શું જોઈએ. ચાલો, બધું સારાંશમાં જોઈએ. પ્લસ પોઇન્ટ્સ એ છે કે સેક્ટર જોરદાર છે અને સરકારનો સપોર્ટ છે. કંપનીનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને ગ્રોથ તો આપણે જોયો છે, જબરદસ્ત છે. પણ સામે જોખમો પણ છે. માર્કેટમાં બીજા ઘણા આઈપીઓસ છે, એટલે પૈસા વહેંચાઈ શકે છે. કંપની પર દેવું બહુ વધારે છે અને વેલ્યુએશન પણ થોડું કન્ફ્યુઝિંગ છે. આ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખીને એનાલિસ્ટનું માનવું છે કે લિસ્ટિંગના દિવસે આ આઈપીઓ દસથી વીસ ટકા જેટલો ફાયદો કરાવી શકે છે. જો બજારમાં આટલી ભીડ ન હોત તો કદાચ આનાથી પણ વધારે અપેક્ષા રાખી શકાતી. અને અંતે આ આપણને એ જ મૂળભૂત સવાલ પર પાછા લાવે છે. ચારે બાજુ આટલા બધા સ્પર્ધકો છે, તો શું આ ગ્રીન એનર્જી કંપની રોકાણકારોના પોર્ટફોલિયોને ખરેખર ગ્રીન એટલે કે નફાથી હર્યોભર્યો કહી શકશે? જવાબ તો સમય જ આપશે, પણ વિચારવા જેવો સવાલ જરૂર છે.